ભરૂચ જિલ્લાના નેત્રણથી અંકલેશ્વરના જોડતા માર્ગનું ખાત મૂરત ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રિતેશ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ધારાસભ્ય દ્વારા જાહેર જનતાને આ રસ્તો બનેના ત્યાં સુધી ટ્રાફિકની સમસ્યાના સરધાતી માટે સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી હતી આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા તેમજ તાલુકા કક્ષાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે નેત્રાંગથી અંકલેશ્વર રસ્તાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો ઘણા વર્ષોથી આ રસ્તો બીષ્મ હાલતમાં હતો એટલે રાજ્ય સરકાર દ્વારા આ રસ્તાનું મંજૂર કરવામાં આવ્યો હતો એટલે આજના દિવસે હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના કાર્યક્રમમાં અમારા આદરણીય સંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને અમારા ભારતીય જનતા જનતા પાર્ટીના કાર્યકર્તા મારુતિજી અટોદરિયા અને અમારા ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના કાર્યકર્તાઓ અને સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ રસ્તો બને તો ટ્રાફિકની જે સમસ્યા છે ટ્રાફિકની સમસ્યાની અંદર જેમ બને તેમ સહયોગ આપે અને કોન્ટ્રાક્ટર જે કંઈ છે એને બનાવવા માટેની એને ટ્રાફિકની અંદર કોઈ સમસ્યા નહીં આવે અને આ ત્રણ ત્રણથી ચાર મહિનાની અંદર આ રસ્તો નેત્રંગ વાલીયાથી અંગ્રેનો રસ્તો બની જશે એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું અસ્તુ